મારું નામ લખન સુંડાવદરા, અતુલ ઓટોમોટિવ્સ પોરબંદર, મહિન્દ્રા તરફથી અહીંયા આવ્યા છે અમે.
તમારો આ વખતનો વેકેશન મેળાનો કેવો અનુભવ આપણે રહ્યો છે?
બહુ જ ખૂબ સારો રહ્યો છે. ગયા વર્ષે પણ આ મેળાનું આયોજન હતું, તેના કરતાં પણ આ વખતે બહુ સારું છે. આશા છે કે આનાથી પણ સારું આવતા વર્ષે આપણે કરશે. આજે ટીમનું કામ ખૂબ સારું છે, બધી રીતના સારું છે. જે અમે અહીંયા આવ્યા છે, જે અમારું મસ્તક છે, તે બધું પૂરું ઓડિયન્સ પણ સારી મળે છે, બહુ સારા માણસો આવે છે.
અત્યારે મહિન્દ્રાના કયા કયા વેરિયન્ટ તમે લો છો?
અત્યારે આપણી પાસે મહિન્દ્રાનું જે નવું વેરિયન્ટ લોન્ચ થયું છે, તમે જોઈ શકો છો, XUV 3XO અને નવું XUV 700, તે બંને વેરિયન્ટ અમે અહીંયા રાખ્યા છે. આનાથી ઘણા બધા વેરિયન્ટ પણ અમારી પાસે છે, તે પણ શોરૂમે છે. તો મારી એવી જનતાને અપીલ છે કે જે મહિન્દ્રા 3XOમાં ઇન્ટરેસ્ટેડ હોય તે અહીંયા પણ આવી શકે, શોરૂમે પણ આવી શકે, ફોન કરીને ટેસ્ટ ડ્રાઈવ માટે પણ અમને બોલાવી શકે છે.
ગાડીની 3XO ગાડીની ખાસ ખાસિયત શું?
ખાસિયત એ છે, 3XO ગાડી જે ખાસિયત એવી છે કે જે નાના સેગમેન્ટમાં પહેલાં ફર્સ્ટ ઇન સેગમેન્ટ કહી શકીએ આપણે, કે જે સ્કાય રૂફ આપેલ છે, ફાઇવ સ્ટાર સેફ્ટી છે, બસ ઘણું બધું છે એમાં, અડાસ છે, ઘણી બધી સિસ્ટમો એમાં આપેલ છે.